એટલે બાલઈ, એટલે જજો આખા રાજુ કેટલે જેલે આરે બે જણા
હા, આય આવી હવે.
હોય ને.
એટલે મોતી હવે શું કે બાલી આકડો છો? ત્યાં ના જાઓ એટલે તમે બે જણા.
એટલે બાલક કોઈ મારે મોડું નહીં થયું.
અલે મોડું કર્યું છે તમે, તમે કેટલું મોડું કર્યું?
એટલે તમને ખબર પડે છે કોઈ?
એટલે સરપંચ, મારે તો કોઈ મોડું નહીં થયું. આને છે ને હમણાં હુકુ રણ પડ્યું, હું શેતરવાઈ નાખોત.
હા હા, ચે ચાલ્યા?
એટલે આ તો તમે જો કે હું શેરડી કે મારે શેતરવા માનું છે,
એટલે ઓય છે એનો બા મિલી જોતો તે વાયકણ વાવતા હતા.
શું ખબર?
ના ના, એટલે પણ એમ નહીં, ઓમાં હું આવો તો સારું થાય.
પંઠિયા
વાઈ આવો છો ભંડિયા પાક્ષી પોર આવશો એટલે.
બે જો મોડું થયું છે અમે.
એટલે આ વાયન હું ચો લઈને આવ્યો તમને બધાને?
સરપંચ હવે ના ઉભું રાખતા હો, નકર
શું ના ઉભું રાખતા?
આગળ જો બેહી તમે.
બેહાન કરો. હજી રોમો પીર આગા છે.
અરે પણ ટક્કર શું લે આમ મેલો છો?
એટલે લડ્યા વાળા બેહો કેવો શાંતિથી.
એટલે બેહો બેહો.
હમણાં હાલ હમણાં પડતો મેલ્યો હોય હમણાં.
અલ્યા સરપંચ, પેલી તલવાર કાઢજો હમણાં, જોજો હમણાં ખાલી.
ઉતર ઉતર.
અલ્યા મારે આબાન છે લ્યા.
ઉતરો ઉતરો લે, ઉતરો બધા, ઉતરો,
સરપંચ બેસી ગયા હવે.
ઉતરી લે બધા.
હેડો સરપંચ, મોડું થાય.
આવું કરશો તો પછી રોમો પીરી કઈ ના કદી પત્તા આલી તમને.
હા સરપંચ, હું તો તૈયાર છું, પણ અરે મારો છે લડો છે.
ઉતરો તાણ બેહો હોય કણ હરખી.
અయ్યો
મુએ ચો આવી મોનતા મોની તમને લઈને આવવાની. મારા ઓરસા ઘેરથી હેડે તનના. એટલે ડ્રાઈવરે ચો જતા રે લ્યા.
યા ડ્રાઈવર હેડજો,
લે હાડો કે ડ્રાઈવર.
ચાલ હેડશે સરપંચ, હેડી.
હવે રોમા પીરે પોકો એટલી ઘણા કોઈ બોલતા નહીં, બોલ્યા વગર બેહી રહો.
હા
હેડવા દેજો.
અહીંયા આજીવન આપણે મોટી બધી ભૂલ નહીં કરી.
ચેવી?
અહીંયા આપણે બધા તો આયા તો મુહૂર્ત તો ઘેર રહી ગયો.
કાકા મુહૂર્તે હું સુન એ યાર તું બોય બેસ બેસ, મુહૂર્ત બનવું છે. અલ્યા આપણે છે ને રોમા પીરે રણુજા હેડ્યા છો.
અલે નહીં કોઈની જોન લઈને જાતા.
તો બસ મન કેમ કીધું ના તાન તમે?
તો ગાડી જઈને બેઠા તમે વગર ગીતે બેઠા છો.
એ તો મારો છોકરો મન કહેતો હતો કાકા આપણે જોનમાં જવાનું.
એટલે હવે સોડજો તમે સોના મોના બોલતા ના હો.
ભાઈ ચાવડી ખોલી હું કુડી મેલ્યા જેવી છે.
વાત સાચી હો બાલે, અમે આપણે જો વોટ આલ્યું છે.
ઉવે તમને નહીં હાલ્યું કે મને નહીં હાલ્યું?
દરવા હા દરવાજો ખોલીને ધક્કો મારજો મેલ્યો કી
અમે એન કોણ ભાવ પૂછવાનું હોય રાજસ્થાનમાં?
તાણી. અલ્યા બાલે આ ચિયો મૂળા ખાઈને આવ્યો છે લ્યા. હા થોડુંક માપે રાખો યાર, કેટલો કંધાય છે. ચિયો છે લ્યા. અલ્યા બળબા મૂળા ખાઈને આવ્યા હતા?
શું છે? ના, હું મૂળા નહીં ખાધા.
અલ્યા બાલે થોડા કાકા બે હોકી.
અરે ભાઈ પી લઈ રહ્યો છું હવે તો કેટલો આગો જઉં.
અલ્યા આ જાડી બુદ્ધિ નતો લાવવાનો,
જાડી બુદ્ધિ જાડી બુદ્ધિ ના કરો, વાત કરો છો.
જાડી બુદ્ધિ શીખે તને.
ના ના, હમુરદું મોન આલતા નહીં, મોટો શું તમારા કરતી.
મોટા છો એટલી ગયા તમે બેસી રહ્યા ના ગાલી ગયા દરવાજો કહીએ ખુલી ગયો હવે વાટમાં.
એ આચું આવે લ્યા.
હું શું કહું છું ખબર છે? ઓ કોઈના નહીં, ઓક સરપંચ નાસી. અરે લક્ઝરી ના કરાય મોટી ઠેડ
ઘણી વાત સાચી કરી હો.
તો તાની.
અલ્યા સરપંચ
શું છે લે વળી તમાર પાછું?
હું શું કહું છું, આપણે ચોક ઊભું રાખો કે હવે તો વાથા કરી છે પગના,
હા, ના ના, વાત સાચી છે.
એટલે જેટલે ઊભું રાખજો કેજો.
આગળ કેમ્પ આવે છે એક.
આવે છે ને હવે તો ઊભું રાખજો.
હા, ઊંઘવાની બૂંઘવાની સગવડ સારી છે બધી, હિંમત જતા રહીએ ને.
હા હા બરાબર બરાબર. તો તો
અને સરપંચ ખાવાનું હશે ઈ કર
એટલે ખાવાનું બધું એ છે.
તો બરોબર, ભૂખ લાગી છે.
એટલે તમે ખાવા માટે આયા છો કે દર્શન કરવા આયા છો?
ના ના, એટલે પણ ભૂખ તો લાગે, વાત કરો છો.
ભૂખ લાગે પણ માપનું ખાજો પાછા.
યા સરપંચ વાના વાદી છો, માથાકૂટ કરો છો તમે, ખાલી પીણે વર રાખો કેમ્પ ના જતો રે.
ના ના, એટલે આ તો શું છે, પેલું વધારે ખાઈ જાય ને તો સવારે વહેલા ઉઠી ના પાછા, અને અમે ભૂલી જ છીએ.
ના વાત સાચી છે આમ તો.
એ સરપંચ, એટલે મને દારૂડિયા પાનથી આગળ લાવો લે.
હું બહુ કરું માલે વાજ નેટ બેઠા છીએ.
એટલે એક ભાજીનો હમણાં બીજો ભાજી નાખશે આર્યો.
બરોબર હો ભાગતો તમારે તો ભાજી થાય તો એ સારું હોય.
એટલે ઉપર બેસ બેસ કરે છે.
હો બેસતો અમે તમે વોટ નહીં આલ્યું હરખી જ ના.
બસ હવે કોઈ નહીં બોલો હો. હવે જયારે કેમ્પ આવે ને તો જ બોલવાનું બધા. કોઈ પગ દુખી છે.
આઈ ગયું. લ્યો ભાઈ, કેમ્પ કેમ્પ કરતા હતા ને, આઈ ગયો કેમ્પ હો.
ઓય સરપંચ વાત સાચી પણ અકળી ગયા હો.
આકડે તો જોત ને યાર, કેટલું શેઠું છે તો.
બે હું શું કહું છું, હવે આશીર્વાદ હોય કે આરામ કરવો છો?
શું છે
હવે તમે તાર આશી રાત ગમે ઊંઘો, મોતા બોતા બધું છે, ખાટલા બાટલા ગોદડા બોદડા, શાંતિથી આશી રાત ઊંઘો હો.
લ્યો હડો બે.
એ તલાટી હોય તો ખબર જ નહીં પડતી. કાસ ઉકાળો રાખ્યો, હું તો ઠરી ગયો છું.
છે તલાટી લ્યા?
તો તમે વળી નવા નહીં આયા ગોમો?
અલ્યા હું તો સરપંચ છું.
આવે જે હોય પણ હવે ઠરી ગયો એ ઠરી ગયો,
જે વાત કરો છો? કોઈ હવા નથી અડતી, કાચ તો ખુલ્લો રાખે જ નહીં.
ઠરી જે વાત કરો છો.
આવો ગોદડું ઓઢીને હુઈ જાજો રાહુલ્યા, ઓન હારા ગોઠવીને ઊંઘાય ઊંઘાય.
ઈ તો ઊંઘી પેલા તો હું હોઈ જાય.
સરપંચ, હું શું કહું છું, મળશે થોડુંક?
એટલે એ દર્શન કરવા આયા છે, આવું ના વિચારો યાર.
એટલે સરપંચ કોનું કહેજો રમાપીર, પણ હું અકળાઈ ગયો છું.
એટલે આકડે ભલે જ્યાં પણ પીવા ના હોય, દર્શન કરીને સુખ શાંતિ ઘેર જવાનું છે.
શું વાત કરી લે સરપંચ?
ગટાઈ બટાકા પાડી આલું
ના નહીં પાડવા.
તો બોલે આગળ હડો.
લે હડો, લે હટજો.
લે સરપંચ થઈ ગયા ઠેલા લઈ લેવા.
શોખ પડે ગાડીમાં.
અને આપણે હું શું કહું છું, હેડશે કેટલા વાગે હોય છે?
એ ડ્રાઈવર ને લોક કરી દેજો હું ગાડી માં ઠેલા પડ્યા છે.
વહેલા ચાર વાગે.
ચાર વાગે? હું શું કહું સરપંચ, હમણાં શેઠું રે કી ઓમ
પછી ચુવા શું કામ મેલો છો?
હવે સરપંચ ખાવાનું શું શું છે?
હવે તો મુએ ચો અંદર જો છો, અંદર જા તને ખબર પડશે.
ના ના પૂછેલું હોય સારું કે
હડો કે તો અંદર મળી રહ્યા બધું, ખાવાનું તો સારું જ હશે.
જહરો તાણી
અહીંયા કેમ છે એવું બધું ના વિચારવાની વાત કરો, સેવા કરવા બેઠા છી નહીં કોઈ તમને પૈસા આલી ખવડાવતા.
જહડો હવે.
આયા છે ખાવાનું ભોગવા.
એટલે બેહાઈ કેવી મજા આવી કો કેમ્પમાં?
હા સરપંચ કેમ્પમાં તો મજા આવી ગઈ, પણ આપણે છે ને દાળો ઉગીને એટલે હેડવાનું હતું.
હા હા, ના ના, દાડો ઉજે તો દર્શન કરવાના છે.
દર્શન તો વહેલા થાય કે.
વહેલા તો થોય, સાચી વાત છે, પણ પછી વહેલા હેડી ગયા હોય થોડા તો હાટલે પોકા પછી ગરદી થઈ જાય કણ.
હા એવું છે?
હા,
ઠંડી આવે છે બીજું કોઈ નહીં.
ઠંડી આવશે બેસી જાઓ ગાડી.
એ સરપંચ થોડી વાર ઊંચા હોત તો
હા, ગાડી હુઈ જાય છે તું તાર ઘડી વાર હમણે.
જગ્યા ઓછી પડે હે.
આટલો આશીર્વાદ ઊંચો તો હજી ધરણો નહીં.
ઊંઘ આવશે.
અને તો ઊંઘવું હોય ને તો ઘેર રહેવું પડે હોય ના હોય ગાડીમાં.
વાત કરો સરપંચ લાય છે મન તો.
સરપંચ લાલ શું થઈ ગયું લે?
એટલે પણ
કોઈ ઊંઘવા લાય તમે
ઓછું બોલજો પાછા વાત કરો છો, એટલું બધું બોલ બોલ ના કરવાનું.
ન શું કરશો એટલે તમે હમણાં હેડ તો આવવું પડશે તમારા મનમાં.
તમે લાયા છો તો હેડ તો આવું.
વાત કરી રહ્યા હો કામ ના લાયો
ના ના
એ તો તમે વોટ આલી હોત ને તો હીરે લાવો.
ઉવે
ગતું આલું નહીં.
વોટ બોટ આલવું નહીં બસ.
એ સરપંચ અલ્ફર હું બેહું હોય કે
બેહી જો બેહી જો જો.
એ અરે મારે જો બે મારે તો હું બેસું સરપંચ, તમે ખાલી હારી સીટમાં આવતા રહો.
નહીં બે તમે હે ને હાટાના બેહો લે કર. હા,
મારા ઓછા.
એટલે વાત કરો છો, હવે મારો વારો ના આવે આગળ બેસવાનો.
કશું તમારો મારો એ બબુચા પોતે પોતે મારે બેહવાનું છે કર.
શું છે?
લ્યો
બેહો છો બેહો.
હવે હેડો કે બે જો એટલે મોડું થાય છે.
એ બાલે, આ ગોડા વાડે વધારે માથાકૂટ નહીં કરવી, બેજો.
એટલે રાહુલ લ્યા, આ તારા કાકાને કોક સમજાય, તારા કાકાને કોક સમજાય.
હા ના હો બેઠા બાપડા, હો બેઠા.
હા આઘું રે કમ આઘું રે.
કાકા નહીં બેહું, મારા આગા જોવાય નહીં બેહું. આ બાલૈયાને એક તો હમાજ નહીં રહેતા.
એટલે તમે લડવા આવ્યા છો દર્શન કરવા આવ્યા છો એમ કેજો ભાઈ.
ના ના, આપણે દર્શન કરવા આવ્યા છો.
તો પછી તમે સીધી બેસી જાઓ કે મોય અંદર
આયા આયા બેસતા નહીં. બોલ આમાં બેસજો. પેલી બાદ જગ્યા તમારી જતા રહો.
કાકા પેલી બારી બેસજો તમે.
બેસજો, બેસી બેસજો. એ માલય બેસી જાઓ. મારા ઓરછા હેડે ક્યાંથી તારના લડ લડ, બસ બીજી વાત જ નહીં.
બાલે આખા બેસજો.
આગો છું નહીં હેમાં તમે તો.
ના ના, વાત કરો શરીર ભાર શું છે નાખે.
એટલે હમણાં કુણી મેલે બહાર જઈને પડ્યા છો હમણાં.
બાલે માપમાં બોલજો ને, ખામું નહીં આવે.
એ બેહી લડ્યાવાના કાચ બાચ વાસી ને ઠરી દાવ પાછા.
ના ના સરપંચ, વાત સાચી છે. હારા મારા ઉડશે બેહવા નહીં ગયા હતા.
એટલે આ તારમાં કોકનું મૂડ નથી બગાડે, બે નક દો ખંચે ના છો હમણાં.
એટલે અરે
બોલ્યાવાના બેહો કે શાંતિથી હવે.
કાસ જ નહીં વાકો હો ઠરતા આમ કરીને બેહવું છે. આ બાજુ આ બાજુ આ બાજુ તમે બસ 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 ખોલા ઉઠશે. સરપંચ ખુલશે ખોલું.
હા આવી ટાઢ નો હવે કુણ ના હે હોય કણ ઠરી જા ઠરી.
有人，
લ્યા બળુભા, શું વિચાર છે?
હા, એ પણ હવે ટાઈટનું કોણ ના હે હોય કણ હવે.
યા, હું શું કહું છું ખબર છે?
હા,
પેલું નોમ વંશાય તમને?
રામાધણી.
હા, તો આપણે છે ને રોમા પીરે આયા છો.
હા, હે રોમાપીર, સારું કરજો.
ઉવે.
ઉભારો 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 ઉભારો. હે રોમાપીર.
હા, અલ્યા રોમા પીરે માગજો કે મારે થોડુંક મગજ હાલી.
ના ના, માગવું છે હો, ઈરું જ માગવા આવ્યો છું હું.
ઉવે, જેમ કે તમે માગશો ને ફટાક દમ પૂરું થઈ જાય.
ના ના, વાત સાચી છે હો, માગવું છે.
જો સરપંચ, સરપંચ,
કાલે હા સાચી તો રહ્યા પણ ઠેઠ આવી ગયા હો.
અલ્યા સરપંચ,
આઈ જા હાચી વાત.
હા,
એ માણસો ઓછા નહીં લાગતા.
એટલે હુઈ તો નહીં ગયા મોય જોજો.
ઉપર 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 હું ખોલું ઉપર પેલા ઠેલા ને એવું કાઢો તમે.
ઠેલા તો દર્શન કરવા જાવું છે કે ઠેલા શું કરવા છે?
અલે અંદરથી ખોલો, અંદરથી.
લે વાપરશે નહીં આ તો દારૂડિયો.
એટલે એટલે ખોલજો લે, કોક કરીને નાખા મરી જા એટલે મહિના મોય.
અલ્યા હું ખોલ્યું છે હોય.
એટલે કઈ ના ખોલતા હતા તમે, મેલી મેલી જતા રહો, ખબર નહીં પડતી
એટલે જતા ચો રહ્યા છે, જી નહીં ઉભા થઈ રહ્યા.
શું જતા રહે.
અલ્યા સરપંચ, બાર ના કાઢવા તો શું કમ લઈને આયા છો વૈકણ?
એટલે પણ હાથે ખોલી નીકળી ના જવાય.
અલ્યા નહીં ખુલતું મોયથી.
અમે તો રોમાપીરના મંદિર જોઈને ભૂલી ગયા હતા બધું.
એ રોમાપીર હારું કરજો, સૌથી હારું કરજો ને મારું કરજો.
અને એમ કહેજો કે દારૂ છૂટી જાય
છૂટી જાય તો
આ મારો પગ હમો કરજો,
ચાને પછી.
માલે એ તો થાહે, વાત કરો. રામાપીર થોડો તમારે પગ હમો કરવા આવશે, આ તે થાહે તો
એટલે આસ્તે આસ્તે હમો કરજો ખાલી.
ઓય
સરપંચ, હું શું કહું છું, હવે હેડશો?
હા ઓલે હડો હાજો દર્શન કરીને પછી વળતા થઈ જઈએ.
એ હેડજો. હા હા, ના ના, કલાક બેહવું છે એકન જઈ.
ઈ ગરદી ના બેહાય અને ના બેહવા દી કણ વધારે.
ના બેહવા દે.
તાણ તમે ઈકણ પછી લડો.
ના ના, ચિયા લડી હે.
કોઈ નહીં લડાય,
ઓય બાળક, માપમાં રહેજો.
આ જો
માપમાં જ છું હું તો.
તમે કોઈ માપમાં નહીં.
આ પાછું ચાલુ કર્યું. હડો
એટલે ભાઈ હું શું કહું ખબર હે, દુશ્મની ઘેર ઉજી રાખજો, ઓય કે મંદિરમાં ના રાખતા.
હા હા, ના વાત સાચી હો.
લ્યો તાર.
ઓલે હડો.
રામાપીરની જય. લ્યા તારી, આ તો મેં સપનું જોયું, પણ સપનું મસ્ત હતું હો. આપણા જૂના સરપંચ રોંભા બધાને દર્શન કરવા લઈ જાય શેઠ રણુજા. આહા હા, આનંદ આવી ગયો, આનંદ. એ આ મોટા મોટા રેતના ઢગા, એ બધું હુક્કું ભંડ, પણ જોવાની મજા આવી ગઈ. રોમાપીરે મને હવેળો જગાડ્યો સપનામાં આવીને. લાગે હું સરપંચમાં આવવાનો નહીં, પણ કશો વાંધો નહીં, સરપંચમાં નહીં આવું તો વાંધો નહીં, જેમ કે આપણે જૂના સરપંચ રહ્યા એ રહ્યા આવી જાય તો વાંધો નહીં, જેમ કે ગામનું કલ્યાણ સારું કરે છે રહ્યા અને કોમે એનું જોરદાર છે. અને સરપંચની ચૂંટણી કરવાની જરૂર જ નહીં હવે તો. ખોટા લડી લડીને મરી ગયા પહેલાં બધા. હા, પહેલાનું નામ ચો લીધું અચ્છા, હવે મારા બગલમાં આવીને બેસી ગયેલો. એવી રીત તો આવે છે ઘોઘરું દબાઈ દઉં, પણ હવે સપનું હતું આ તો હકીકત વાત તો નક્કી દબાયો વગર ના રોજ. બડુપા તો બરોબર બાજુ બેઠા હતા, ઘરના માણસ છે તો. માલય પણ ચોકડ બેઠા હતા. બોલ્યા માલય તો ડેકીને બેસી રહ્યા હતા, પણ ફરવાની મજા આવી ગઈ છે. હે, મને લાગે અરે સરપંચ પાછા આવતા હશે ને એટલે જ સપનું આવેલું છે. સરપંચના ભેડું થવા જવું જ પડશે હવે મારે. થઈ આવવા દે, એકદમ સરપંચને ભેડું થઈ આવવા દે.
ગટઈ
આ ભાઈ આવ.
લ્યો હાડો,
ચોકન જવાનું છે?
બસો રૂપિયા લખા જવાનું છે, રોમ ભરોસે.
ચોકન છે લે એવું તો.
અહીંયા ચૂંટણી છે, વોટિંગ આવ્યું છે.
ઓવે હાસુ.
શું હવે હાસુ? ગટાઈ, તમારો તો વિશ્વાસ હું ખોટો કર્યો હો.
હા, એટલે ચમ ભાઈ?
એ મુકુ સરપંચ હું આવી ગયો, પણ હવે તો પાકું થઈ ગયું, હું હારવાનો છું.
લ્યો, હવે વિશ્વાસ નહીં આવતો. પેલા તો જબર ઉપાડી ઉપાડી ફરતા અમન.
તો તમે રાતના મૂકું બળું પાછું વોટ ખેંચી લાવશો, તમે તો કોઈ ના કર્યું.
ભાઈ તો પણ અમે અમે શું કરો કો હવે?
એ તો તમને હું પોટલી શું કેમ પાવતો હતો?
તે આજ લાયા છો
અત્યારે તો વોટિંગ કરવાનું છે, આજ ના મેળ આવે.
તો ભાઈ માન નહીં આબુ.
અહીંયા ઘટે શું નહીં આપું?
એટલે તો લાંબી પડે ભાઈ.
અહીંયા માજુ તાજુ એક વોટ છે, એટલે તો મારો આમ ઉમ્મીદ છે કે હું જીત્યો, અને તમે તો ના પાડી દો છો.
ભાઈ એક વોટ નહીં, બીજું છે બળું પાનું.
હા તાણી ચિયો એટલે એ નોમ ચો લ્યો છો? આખી રાત તો મચા હતા, આલ્યું તો.
એટલે આલ્યું નતો ભાઈ, પણ મારવા તો આપણો હું હમણાં ગામમાંથી આવતો હતો ને, તે છોકરો નિહાળ જતો હતો.
હા હા
એ છોકરો નિહાળ જતો હતો ને, અને બાલે તો હજી આ નહીં હોય બળું પાફાય.
હમ
એટલે આપણે જઈને ડાયરેક્ટ વોટ માજી જ લઈએ, લઈ જઈ ઉપાડી લઈ જઈ નિહાળમાં અને વાગડો કોઈને સપાઈ દઈએ.
હા, હું ઘટે વાત તો સાચી કરી હો.
હા તાની હમ
હું અમે ભૂલકડા છીએ, એ તો ભૂલી જ જાય છે કે શું છે શું નહીં.
ઓવે અને વોટ આલશી તો ઘડી કરીને ભૂલી જાય.
હા, એક કામ કરીએ, ઈકણ જઈએ અને બળુપાન લઈ જઈએ કે હળો કોમ છે તમારા ગામમાં.
હમ ઓવે
હા, અંગૂઠો સપાઈ દઈએ. હા તો ઘટે આપણે જીતી જા.
હા હવે જીતી ગયા.
હા તો તો સૌથી સારું.
હા
એટલે વોટિંગ પટી જાય ને એટલે હું તમને બે ચાર પુટલીઓ પાઈ ગયું.
હા ભાઈ પોટલી નહીં યાર, પેલું તમે કીધું તું અડ્ડાનું
એ તો સરપંચમાં તો આ બાજુ.
આલુ પડશે ભાઈ રહ્યું.
હા, સરપંચની સીટ ઉપર હું અને તમે અડ્ડાની સીટ ઉપર તમે, બરાબર છે ને?
હા બરોબર છે.
હા બળુભા ઘેર વોટિંગ તો લેવું જ પડશે એનું.
હલો
ઘટે આપણું નો સવાલ છે, જીતવું તો પડશે જ.
હવે જીતું તો પડશે ને, ગાબુર નાખવા કરા.
એટલે ઘટે, એટલે બળુભા, એટલે નેસા ઉતરો, નેસા ઉતરો. એટલે અત્યારે શું કેમ સાલા ઉતરજો, ઉતરો. એટલે નહીં ઉતરી ગયા છો.
હા.
એટલે બળુભા, છોકરો કોઈ બોલ્યો તમે
હા ના
તો અત્યારે શું કેમ સડ્યા હતા?
અધારે અલ્યા એ તો લાઈટ ચેક કરવા સળ્યો તો.
હા, અરે તે લાઈટ આવી છે?
ના ના નહીં આવી.
નહીં આવી તો તમારા નસીબ.
હમ.